સમાજના દુઃશાસકો એક મહિલાને જાહેરમાં નિવસ્ત્ર કરે છે. બાઇકના પાછળ તેના હાથમાં સાંકળો બાંધવામાં આવે છે અને ગામમાં તેને ફેરવવામાં આવે છે. આ ઘટનાએ ચકચાર મચાવી પામી છે અને રાજ્ય સરકાર પણ આ મામલે હરકતમાં આવી છે અને તેમણે તપાસના આદેશ પણ આપ્યા છે અને નિવેદન પણ આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં માનવતાને શર્મસાર કરતી એક ઘટના સામે આવી છે, જેમાં dahod જિલ્લો છે, તેનો sanjeli તાલુકો છે, તેમાં 35 વર્ષીય એક મહિલા છે તે તેના પ્રેમીને મળવા ગઈ હતી તેવા આરોપ લાગે છે અને તે દરમિયાન આજ મહિલાના સાસરી પક્ષના 15 સભ્યો આ મહિલા છે તેને જાહેરમાં નિવસ્ત્ર કરી ગામમાં ફેરવે છે. આ ક્રૂરતાની હદ અહીંયા નથી અટકતી. આ મહિલાને હાથમાં સાંકળો બાંધવામાં આવે છે અને બાઇકના પાછળ તેને લઈ જવામાં આવે છે. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો અને આ મામલે પોલીસ અને સરકાર પણ હરકતમાં આવી અને રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ ઘટનાને લઈને નિવેદન આપ્યું.
શરમજનક પણ છે. સમાજમાં આ રીતે થતી બનતી ઘટનાઓ એ સમગ્ર ગુજરાત અને સમગ્ર સમાજો માટે એ ખૂબ દુઃખદાયક અને શરમજનક ઘટના છે. જેવો વિડીયો વાયરલ થતા અને ગૃહ વિભાગના ધ્યાનમાં આવતા સુઓ મોટો કરી અને જાતે જ પોતે ફરિયાદ કરી અને 15 જેટલા આરોપીઓ જે આઈડેન્ટિફાય થયા છે વિડીયોના માધ્યમથી એ લોકોને એરેસ્ટ પણ કરી લીધા છે. અને એ બાબતે જે કલમો અથવા તો જે પ્રકારે ગુનાની ગંભીરતા હતી એ જોતા જે કલમો શક્ય હોય એ બધી લગાવી અને તાત્કાલિક એમને પકડી લીધા છે. એટલે આવી પ્રકારની જે ઘટના બની, ચાહે વ્યક્તિગત રીતે પણ ક્યાંય હોય કે સમાજની અંદર બે સમાજો વચ્ચે બનતી પણ ઘટના હોય, તો આવી ઘટનાની અંદર જ્યારે પણ સરકારના ધ્યાનમાં આવે છે, ગૃહ વિભાગના ધ્યાનમાં આવે છે, એટલે તરત જ એ કોઈની પણ ફરિયાદની રાહ જોયા વગર એ સુઓ મોટો કરી અને ફરિયાદ નોંધી અને કાર્યવાહી કરતી હોય એવી પાછલી પણ ભૂતકાળમાં પણ આ પ્રકારની ફરિયાદો નોંધી છે અને આ ઘટનામાં પણ તાત્કાલિક અસરથી એ ઘટના નોંધી અને તાત્કાલિક 15 જણને આપણે પકડી લીધા.
જે પ્રકારે ઋષિકેશ પટેલે કહ્યું કે આ ઘટના દુઃખદ છે અને આ મામલે તપાસના આદેશ પણ આપ્યા છે અને ગુનો પણ દાખલ થયો છે. આ ઘટનાને લઈને dahod જિલ્લાના પોલીસ વડાનું નિવેદન પણ સામે આવ્યું છે.
Dahod district के sanjeli taluka के ढाल सीमल गांव में 28 तारीख को ये घटना बनी थी। घटना के तुरंत बाद मीडिया के कुछ लोगों ने डीवाईएसपी को ये इतला किया था। तुरंत डीवाईएसपी अपनी पूरी टीम के साथ वहां गांव पे पहुंच गए थे और ये महिला जो अपने ससुर के घर में इनको रखा गया था वहां से उनको रेस्क्यू कराया और उसके साथ साथ में वहां कॉम्बिंग करके तुरंत 12 आरोपियों की अरेस्ट की गई है, जिसमें 4 महिलाएं हैं, 4 पुरुष है और 4 जुवेनाइल एक्यूज्ड है।
इन सब के खिलाफ महिला को अपहरण करना, उसकी इच्छा के विपरीत उसको अपने घर में रखना, उनको मार मारना और उनकी जो गरिमा को नुकसान हुआ है उस हिसाब से और इंफॉर्मेशन टेक्नोलॉजी एक्ट की सेक्शन 66E और 67 के हिसाब से सभी आरोपियों के खिलाफ कार्यवाही की गई है।
अभी तक सर कितने आरोपी को पकड़ लिया गया?
अभी तक 12 आरोपी को पकड़ा है, 3 आरोपियों के लिए हाल में हम लोगों की टीम काम कर रही है।
આ 35 વર્ષીય પરિણીત મહિલા છે, તેની ફરિયાદના આધારે sanjeli પોલીસ સ્ટેશન છે તેમાં ગુનો 15 વ્યક્તિઓના વિરુદ્ધ નામજોગ દાખલ કરી દેવામાં આવ્યો છે, જેમાંથી 12 વ્યક્તિની અટક કરી લેવામાં આવી છે, જ્યારે 3 વ્યક્તિ જે ફરાર છે તેમને પકડવા માટે પોલીસની ટીમો કામે લાગી છે. હોટલાઇન ચેનલને જો હજી સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.